હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી. એલસીના ફોતરામાંથી આપણે 2 મસાલા બનાવીશું. તેના માટે આપણે ગેસ ઓન કરી અને પેન મૂકીશું. પેનમાં આપણે એલસીના ફોતરા એડ કરીશું. અહીંયા આપણે મસાલાનો સ્વાદ વધારવા માટે આપણે થોડી એલસી એડ કરીશું. એને આપણે ધીમા ગેસે શેકી લેશું થોડી વાર, એટલે સરસ એવી કડકડી થઈ જશે, એટલે મિક્સર જારમાં સરસ એવી દળાઈ એવી થઈ જશે. જો ફ્રેન્ડ, આ રેસીપી એવી છે કે આપણે કોઈ પણ વાર તહેવાર હોય, આપણે કાંઈ પણ મીઠાઈ બનાવવી હોય તો આ મસાલો બનાવેલો હોય તો ફટાફટ આપણે મીઠાઈ બનાવી અને તૈયાર કરી શકીએ ફ્રેન્ડ. આપણે મસાલો ખાંડવાની કે પીસવાની ઝંઝટ ના રહે ફ્રેન્ડ. આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને 5 મિનિટ જેવું રોસ્ટ કરી લેશું આપણે એલસીને. એલસી આપણી 5 મિનિટમાં શેકાઈ જાય એટલે આપણે એક પ્લેટ કે ડીશમાં ઠંડી કરવા મૂકીશું. જો ફ્રેન્ડ, ઠંડી થઈ જાય એટલે આપણે એક મિક્સર જાર લેશું, એમાં એલસી આપણે એડ કરીશું. જો ફ્રેન્ડ, આયા એલસીને સરળથી દળવા માટે આપણે આયા એક ટ્રીક યુઝ કરીશું. તેના માટે આપણે ખાંડ લીધી છે. આ રીતે આપણે ખાંડ એડ કરીશું એટલે સરસ એવો આપણો એલસીનો ભૂકો થઈ જશે ફ્રેન્ડ. 2 ચમચી આપણે ખાંડ એડ કરી છે, એને આપણે મિક્સર જારમાં બધું પીસી લેશું. ખાંડની જગ્યાએ પતાસા કે સાકર તમે એડ કરી અને પીસી શકો છો ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, સરસ એવી આપણી એલસી મિક્સર જારમાં પીસાઈ ગઈ છે. હવે આપણે આને સાળી લેશું. તેના માટે આપણે એક બાઉલ લીધું છે, એમાં આપણે લોટ સાળવાનો આક મૂક્યો છે. એમાં આપણે બધો ક્રશ કરેલો ભૂકો એડ કરીશું. આ ભૂકો આપણે સરસ એવો સાળી લેશું. આ રીતે આપણે સાળશું એટલે એલસીના મોટા મોટા રેસા હશે એ આમાં રહી જશે. એ મોટા મોટા એલસીના રેસા આપણે નાખી નથી દેવાના, એનો પણ આપણે આગળ યુઝ કરીશું. જો ફ્રેન્ડ, આ રીતના મોટા મોટા રેસા એલસીના રહી ગયા છે, એને પણ આપણે ઉપયોગમાં લઈ લેશું ફ્રેન્ડ. આ એલસીના રેસા આપણે નાખી નથી દેવાના અને આપણે સાઈડમાં રાખીશું. અને આપણે એલસીનો પાવડર એક કાચની બોટલમાં ભરી લેશું, લાંબા સમય સુધી સારો રહેશે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આ રીતે આપણે એલસીનો મસાલો બનાવી લેશું તો આપણે કોઈ પણ મીઠાઈ બનાવતા હોય ત્યારે ફટાફટ આપણે એલસીનો પાવડર ઉમેરી અને બનાવી શકીએ ફ્રેન્ડ. લાડવા વાળીએ, પેંડા વાળીએ, કે કોઈ પણ જાતની આપણે મીઠાઈ બનાવીએ એમાં આપણે એલચીનો પાવડર એડ કરતા જોઈશે. આ રીતે આપણે પાવડર બનાવી લઈએ તો ટાણે આપણે ખાંડવા કે પીસવાની ઝંઝટ નહીં રહે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આપણે આ રેસાનો યુઝ કરીશું. આપણે આ સાની ભૂકી લીધી છે. બધા રેસા આપણે સાની ભૂકીમાં મિક્સ કરી લઈશું, એટલે આપણે સા બનાવીએ ત્યારે સરસ એવી ઇલાયચીના ફ્લેવરવાળી સા બની અને આપણે તૈયાર થશે. નાના કે મોટા બધાને પસંદ આવશે આ સા. માર્કેટમાં આપણે મસાલાવાળી સા લેવા જઈએ એમાં પણ આ રીતનો મસાલો એડ કરેલો આવતો હોય છે ફ્રેન્ડ. એનો ભાવ બહુ જ હોય છે, એટલે આપણે સરળતાથી ઓછા ખર્ચે આપણે આ રીતની સા ઘેરે બનાવી શકીએ છીએ ફ્રેન્ડ. આમાં તમારે સૂંઠ પણ એડ કરવી હોય તો એ પણ તમે પીસીને એડ કરી શકો છો ફ્રેન્ડ. જો ફ્રેન્ડ નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને નવી રેસીપી સાથે.